સંતની કરુણા થઈ આઠડ ચોગડ મોયા.
નહીં મારે સદગુરુ સંતની કરુણા થઈ, આઠળ ચોગડમાં આવું નહીં.
મારે સદગુરુ સંતની કરુણા થઈ આઠડ ચોગડ મોયા.
નહીં ચાર વાણી, નહીં ચાર ખાણી નહીં, જમણા દૂત સુજાશે નહીં.
ચાર વાણી ને ચાર ખાણી નહીં, જમના દૂત જુદાજી નહીં.
નહીં ચાર વાણી, નહીં ચાર ખાણી નહીં, જમના દૂત સુજાશે નહીં.
ચાર વાણી ને ચાર ખાણી નહીં, જમના દૂત જુદાજી
નહીં મારા સદગુરુ સંતની કરુણા થઈ, આઠળ ચોગડમાં આવું નહીં.
નહીં. મારે સદગુરુ સંતની કરુણા થઈ આઠડ ચોગડ માયા.
નહીં સન કીધીને સુરતા જાગી ગઈ, સીતે સીતે સમજણ થઈ.
જાનકી દીને સુરતા જાગી ગઈ, સીધે સીધે સમજણ.
થઈ સન કીધીને સુરતા જાગી ગઈ, સીતે સીતે સમજણ થઈ.
જાનકી દીને સુરતા જાગી ગઈ, સીધે સીધે સમજણ.
મેં દેવા સરખું દીધું થઈ, પાછું વળીને જોયું નહીં. મેં
દેવા દીધું નહીં, પાછું વળીને જોયું.
મેં દેવા સરખું દીધું નહીં, પાછું વળીને જોયું નહીં.
મેં દેવા સરખું દીધું નહીં, પાછું વળીને જોયું.
નહીં ભલા ફેંકીને દૂરમાં નૈયત થઈ, નમાઝ મારી મંજૂર થઈ.
ભલા ફેંકીને નૂરમાં નૈયાત થઈ, નમાજ મારી મંજૂર.
ભલા ફેંકીને દૂરમાં નૈયત થઈ, નમાઝ મારી મંજૂર થઈ.
ભલા ફેંકીને નૂરમાં નૈયાત થઈ, નમાજ મારી મંજૂર.
થઈ જીતુરામે કરુણા સબર કરી, રવિ.
રામ નામે નિરખ્યા હરી.
જીતુ રામે કરુણા જબર કરી, રવિ રામ નામે નિર્ગ્યા.
હરી જીતુ રામે કરુણા જબર કરી, રવિ રામ નામે નિરખ્યા હરી.
જીતુ રામે કરુણા જબર કરી, રવિ રામ નામે નિર્ગ્યા.
મારે સદગુરુ સંતની કરુણા થઈ, આઠ ચોગડ માયાવું નહીં.
મારે સદગુરુ સંતની કરુણા થઈ, આઠડ ચોગડ માયા.
નહીં મારે સદગુરુ સંતની કરુણા થઈ, આઠ ચોગડ માયાવું નહીં.
મારે સદગુરુ સંતની કરુણા થઈ, આઠડ ચોગડ માયા નહીં.
મારે સદગુરુ સંતની કરુણા થઈ, આઠડ ચોગડમાં આવું નહીં. પણ જ્યારે કરુણા થાય કે સદગુરુ મહારાજના કયામ રહીએ તારે. ચાર વાણી ને ચાર ખાણી નહીં, જમના દૂધ શું જાશે નહીં. હે, ચાર વાણી અને ચાર ખોણી નહીં તો પછી જમના દૂધ શું નહીં જાય કે છે. આ વાતની આપણને સમજણ કરી છે, ઓની શાન કરી છે. શાન કીધી ને સુરતા જાગી ગઈ. જો શાન કરે તો આપણી સુરતા જાગે અને સીધે સીધી સમજણ થાય. બધી મહેનત મહારાજે મટાડી દીધી છે, પણ દેખાતું નહીં. આ બધી જે દોડધામ થાય છે ને જગત મેં, એ બધી મટાડી દીધી છે, પણ સમજણ પડતી નહીં. બરાબર? ગુરુ મળ્યા છે પણ ગુરુતા ગ્રંથિ નહીં આવી, લઘુતા ગ્રંથિ નહીં ગઈ. ગુરુ મળ્યા એનું પ્રમાણ શું? કે આપણું મન વિશાળ થાય, આપણું હૃદય વિશાળ થાય, આપણા વિચારો વિશાળ થાય. લઘુતા ગ્રંથિ ના આવે. પૈસા ખૂટી જશે, કોમ બગડી જશે, બરાબર, કોમ થઈ જશે, તેમ થઈ જશે, ઉજાગરો થશે, આ બધા વિચારો જાય તારે ગુરુ મને અને તારે કહેવાય સદગુરુ સાચા મન્યા તે જાણે છે. બાકી તો ગુરુ આપણને મન્યા છે, આપણે ગુરુ નહીં મન્યા. આપણે માનવાની જરૂર છે. બરાબર? બે હરખું થાય તારે મેળ આવે ને. મેં દેવા સરખું દીધું નહીં, પાછું વળીને કે જોયું નહીં, જોવાનું નહીં, અર્પણ કર્યું ને તો સો વખત વિચાર કર્યો, સારું લઈ લેશે, લઈ લેશે. એ તો દેખા દેખી આલી છે, દેખા દેખી નહીં. અને દેખા દેખી આલેલું એ બધા ખાટલામાં પથારી જશે.
દેખા દેખી કરવાન જાય એ તો અધુરિયા કહેવાય. આવો ને જયશન રાય આપણે પ્રેમ થકી મળીએ. એ સુરાપુરા સંત હોય તો જય ભળીએ રે જી. હે, આ બાબત છે મહારાજ. પણ દેખા દેખી આલેલું, પેલે કાઢીને મેલ્યું એટલે ઓને મેં દીધું, જોયું છે તો કે પેલે મેલ્યું એટલે મેલવું પડે ને એમ. સમજાય ને? આ પેલે મેલ્યું એટલે ઓને મેલ્યું, બાકી મેલવાની ઈચ્છા તો નથી. તો હું વખત વિચાર કર્યો, બહાર કાઢ્યો તો બહાર જઈને વિચાર આવ્યો, ખરું મહીચમનું હશે, મહીચમનું હશે એમ. અને આવ્યો ત્યાર પછી શાંતિ કરી કે ના ના હોવાનું જ છે. મેં દેવા સરખું દીધું જઈને પાછું વળીને જોયું નહીં, અને આપણે ઓને જોયું છે એટલે આવું થઈ ગયું. હે, બાકી તો આટલા બોધ થોડા હે. આ બધે આ બોધ થાય છે, સંત મહાપુરુષો રાત દાડો જે મહેનત કરે છે એ થોડી છે. દસ દસ વીસ વીસ બોધ કરે તો એમાં એક એક બે ની હાજરી હોય. આવું છે તો અહીંયા કોઈનું ચાલે કશું? એ તો જેના આ બેસી ગયા હોય એવો જાણ્યો ના રહે, બાકી તો એને કશુંક ને કશુંક નિત નિત બોન બતાવે ભજન મન આવે કે જશે તારું બોનું નજવાય, જશે બોનું નજવાય. આ દશા હે બધાની. રોજ રોજ બોનો, રોજ રોજ બોનો. બધા ફેંકીને નૂરમાં નૈયત થઈ તારે કે નમાઝ મારી મંજૂર થઈ. જેટલું બધું કરો છો ને તારે આપણા નબીને મંજૂર થઈ, એમને એમ નહીં. જીતુરામે પછી કરુણા જબર કરી કે બહુ કરુણા કરી ગુરુ મહારાજે. આવું રહ્યા તારે રવિ રોમ નોમે નિરીક્ષા હરી. શને નિરીક્ષા હરી? નોમે નિરીક્ષા હરી. એમ આપણે હોય નિરખવાના હે મહારાજ. હે, પણ આપણે ઓળખતા નહીં, અને ઓળખતા નહીં એટલે આપણી સાચી વાત સમજણ પડતી નહીં. નાનજીરામ મહારાજે ભજન કહ્યું છે કે આપી શકાય તો ઉત્તર આપજો રે જી, આપી શકાય તો ઉત્તર આપજો રે જી. હરેક તું છે કોણને ક્યોનો રહેનાર, આપી શકાય તો ઉત્તર આપજો રે જી. શું કહ્યું છે? હરેક તું છે કોણ ને કોનો રહેનાર, આપી શકાય તો ઉત્તર આપજો રે જી. છે તાકાત હતી? મહારાજે પ્રશ્ન પૂછ્યો, કશી નહીં મેળાયો. અને કઈ કઈ કે તેના તોય ઓનો પત્તો નાખ્યો નહીં મહારાજની દયા વગર. આ તો કરુણા થઈ તાર ખબર પડી. આરે વિશ્વમાં ક્યાંથી આવ્યો રે જી? અરે વિશ્વમાં ક્યાંથી આવ્યો ખબર નહીં. હરેક પેલા કેવો હતો રે દેદાર, આપી શકાય તો ઉત્તર પેટી કરી દેજો, આપજો રે જી. હરેક તું છે કોણ ને કોનો રહેનાર, આપી શકાય તો ઉત્તર આપજો રે જી. અરે વિશ્વમાં.